રાપર નગરપાલિકાની સાત વોર્ડની અઠ્યાવીસ બેઠક પર ચૂંટણી યોજાનાર છે, ત્યારે વહીવટી તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરવામાં આવી છે. આ અંગે મળતી વિગતો મુજબ રાપર શહેરની ચાલીસ હજારની વસ્તી છે. છેલ્લા બે વર્ષથી વહીવટદાર શાસન છે. રાપર નગરપાલિકામાં ભાજપનું શાસન ઘણા સમયથી છે, ત્યારે વોર્ડ સાતમાં કુલ મતદારો મતદાન બાવીસ હજાર સાતસો ચોપન છે. મતદાન કેન્દ્રોની સંખ્યા છવ્વીસ, વોર્ડ મુજબની બેઠકો અઠ્યાવીસ છે, જેમાં સંવેદનશીલ મથક પાંચ છે, જેમાં ગત ટર્મમાં ભાજપ સત્તર, કોંગ્રેસ અગિયાર સદસ્યો હતા. તો વોર્ડ નંબર એકના કોંગ્રેસના સદસ્યએ બળવો કરી ભાજપમાં ભળી ગયા હતા. રાપર શહેરમાં વિવિધ વિકાસ થયો છે, પરંતુ રાપર શહેરની મુખ્ય પીવાના પાણીનો આધાર નર્મદા કેનાલ પર છે. કેનાલ બંધ થઈ જાય એટલે પાણીની રામાયણ શરૂ થઈ જાય છે. તો રાપર તાલુકામાં શહેરમાં રખડતા ઢોરોની સંખ્યા અંદાજે બે હજારથી વધુ છે. અવારનવાર ઝઘડતા આંખલાલ ફાઇટમાં લોકો ઇજાગ્રસ્ત હાલતમાં થાય છે, તો અનેકના નુકસાન થાય છે. છેલ્લા પાંચ વર્ષમાં રાપર શહેરમાં રખડતા ઢોરોના લીધે ચાર લોકોના મોત થયા છે. શહેરમાં સફાઈ માટેનો મોટો પ્રશ્ન છે. સફાઈ કામદારોની અપૂરતી સંખ્યા છે, પરંતુ રાપર શહેરમાં ભાજપ દ્વારા વિવિધ પ્રકારના વિકાસના કામો તથા પીવાના પાણીના સંગ્રહ માટે નગાસર તળાવ અને આંઢવાડા તળાવનું કાર્ય ચાલી રહ્યું છે. સરકારના વિવિધ વિકાસના કામગીરી માટે ગ્રાન્ટ તથા સાધનો ફાળવવામાં આવ્યા છે. ભાજપમાં સબળ નેતૃત્વમાં ચૂંટણી જીતવા માટે આસાન છે, તો સામે રાપર શહેરમાં કોંગ્રેસ સેનાપતિ વગરની સેના સમાન છે. માજી ધારાસભ્ય સંતોકબેન આરેઠિયાના પતિ ભચુભાઈ આરેઠિયા સિવાય કોઈ સબળ નેતૃત્વ નથી, એટલે આ વખતે પણ ભાજપ મેદાન મારી જાય તેવું જણાઈ રહ્યું છે. કોંગ્રેસ પાસે રખડતા ઢોરો, સફાઈ તથા પીવાના પાણી સિવાય કોઈ મુદ્દો નથી, એટલે રાપર નગરપાલિકામાં ભાજપનું પુનઃ શાસન આવશે તેમ મનાય છે.
વર્ષોથી રાડા જે અહીંયા હતી તેને અત્યારે રાપરમાં રાડા છે, પણ આપણે ઉચ્ચ કક્ષાએથી આપણે રાપરને સિટી સર્વેમાં જોડવા માટે થઈને બધી કાર્યવાહી ચાલુ છે. એટલે પબ્લિકોને પોતાના મકાન, પ્લોટ જે પણ ચડાવવું હોય તે સિટી સર્વેમાં ચડી શકે એના માટે ખૂબ ધારાસભ્યશ્રી મહેનત કરે છે અને ટૂંક સમયમાં રાડાની સિટી સર્વેની ઓફિસ પણ આપણે અહીંયા રાપરમાં થશે. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીના નેતૃત્વમાં ગુજરાત પૂરા દેશમાં અને ગુજરાત રાજ્યમાં આજે નગરપાલિકાની ચૂંટણી અંતર્ગત જે વિષયો તમે લઈને આવ્યા છે, ખૂબ ખૂબ આભાર તમારો બધાનો. સાથે અમારી રાપર નગરપાલિકા જે છેલ્લા બે વર્ષથી વહીવટદાર ચલાવે છે અને એનું આપણા ગુજરાત રાજ્ય અને આપણા ધારાસભ્યશ્રીના નેજા હેઠળ આજે બે વર્ષથી જે વિકાસ કામો થઈ રહ્યા છે તેમાં જોવા જઈએ તો રાપરમાં પાણી, લાઇટ, વીજળી, ગટર, આ બધા વિકાસના કામો એકાંતરે થઈ જ રહ્યા છે. છતાં પણ જે લાગુ પડતા હતા તેમાં ગલીઓમાં, હરેક ગલીઓમાં વોર્ડ વાઇઝ આપણે નગરપાલિકા દ્વારા જે પેવર બ્લોક અને સાથે સાથે ફૂટપાથો, ટ્રાફિકની સમસ્યા હતી નિવારી અને ટ્રાફિકની સમસ્યા દૂર કરી, સાથે રખડતા ઢોરોની સમસ્યા હતી, તેનો એકદમ સારી રીતે વ્યવસ્થા કરી અને પાંજરાપોળોમાં મૂકવામાં આવેલા હતા. માણસોને આજે સગવડતા જોઈએ છે અને ભાજપને પસંદ માણસો કરે જ છે. સાથે સાથે નગરપાલિકામાં જે આપણી ભાજપની બોડી બનશે એના સાથે પણ અમે એડવાન્સમાં તૈયારી કરી રાખી છે અને અત્યારે વહીવટદાર હતા તો પણ અમે સારા સારા, સમજો કે અહીંયા ફાયર ફાઇટર નહોતું તો ગુજરાત સરકારને ફાયર ફાઇટર, જેસીબી સાથે વાહનો, કચરાના ઉપાડવાના ડોર ટુ ડોર વાહનો, સાથે રમતગમતના મેદાન અને બે તળાવના બ્યુટિફિકેશન, જેમ કે આંઢવાળું તળાવ છે તો ત્યાં રમતગમતનું મેદાન, છોકરાઓને રમવાની અને સાથે સાથે પીવાના પાણીનો સંગ્રહ પણ થશે. અને નગાસર તળાવ જે જૂનું છે એનો પણ નવેસરથી એને ઊંડા ઊંડું કરી અને એમાં પણ સ્ટોરેજ કરી અને ત્યાં વોકવે બનેલો જ છે અને એનું બ્યુટિફિકેશન થશે.
જે રાપરના પ્રાણ પ્રશ્નો છે જેને લઈને અમે સતત આમ તો લડતા જ આવ્યા છીએ લોકોના પ્રશ્નોને લઈને, જેવામાં રાપરમાં રખડતા ઢોરોની સમસ્યા હોય કે રાપરમાં ગટર, રોડ રસ્તા તેમજ ટ્રાફિકની સમસ્યા હોય, અથવા તો સૌથી મોટો અને વિકરાળ પરિસ્થિતિ રાપરમાં ત્યારે નિર્માણ છે જ્યારે ઉનાળો આવે છે. ઉનાળામાં પાણીની એવી સમસ્યા સર્જાય છે કે જેની કોઈ સીમા નથી. તો આ પાણીની સમસ્યાને દૂર કરવા માટે પણ અમારા દ્વારા, ભારતીય રાષ્ટ્રીય કોંગ્રેસ દ્વારા આ સમસ્યાને લઈને પણ આ ચૂંટણીમાં મુખ્ય મુદ્દો હશે. અને રાપરનું જે એકમાત્ર સામૂહિક આરોગ્ય કેન્દ્ર છે, અહીંયા વાગડ એક ગરીબ પ્રદેશ કહી શકાય કે આ ગરીબ પ્રાંત કહી શકાય, આવામાં આરોગ્યની સુવિધા બિલકુલ શૂન્ય છે એવું અત્યારે દેખાઈ રહ્યું છે. તો વાગડની આરોગ્યની સુવિધા મળે અને સારું આરોગ્ય મળે એ પણ અમારો મુદ્દો છે નગરપાલિકાના ઇલેક્શનમાં.